દહેજ હિન્દાલ્કો ઇન્ડસ્ટ્રીયલ લિમિટેડ યુનિટ બિરલા કોપર દહેજ દ્વારા તેમના કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી અંતર્ગત દહેજ ગ્રામ પંચાયતને રૂપિયા પાંત્રીસ લાખ કિંમતના અદ્યતન રોબોટિક મેનહોલ ક્લિનિંગની મશીન ભેટ આપવામાં આવી છે. દહેજ વિસ્તારની ડ્રેનેજ સફાઈ કાર્ય દરમિયાન કામદારો જીવના જોખમે મેનહોલમાં ઉતરવાની ફરજ પડતી હતી અને ભૂતકાળમાં આવા દુર્ઘટનાઓના બનાવો પણ સામે આવ્યા હતા. ગ્રામ પંચાયત દ્વારા રોબોટિક ક્લીનર માટે રજૂ કરાયેલી માંગને પરિણામે બિરલા કોપરે પોતાની સામાજિક જવાબદારીના ભાગરૂપે આ યંત્ર ઉપલબ્ધ કરાવ્યું છે. આ નવીન મશીન દ્વારા હવે મેનહોલની અંદર ઉતર્યા વિના સફાઈ કાર્ય તેમજ અંદરના કચરાનું નિરીક્ષણ શક્ય બનશે. અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ સિસ્ટમની સાફસફાઈ માટે આ મશીન મહત્વપૂર્ણ સાધન સાબિત થશે અને શ્રમજીવીઓ માટે સલામત કાર્ય પરિસ્થિતિ ઊભી કરશે. આ પ્રસંગે બિરલા કોપર યુનિટ હેડ કે કુમારવેલ, એચઆર હેડ ઉદિતાભ મિશ્રા, સીએસઆર હેડ મૌલિક પરમાર, અવિજીત તથા ટીમ બિરલા કોપર, સરપંચ જયદીપસિંહ રાણા અને ગ્રામ પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ બિરલા કોપર કંપની દ્વારા અમારા દહેજ ગ્રામ પંચાયતને બિરલા કોપર કંપની દ્વારા જે અમને આ ગટર લાઈન માટે, ગટર સાફ કરવા માટે જે ગટર રોબોટિક મશીન જે આપવામાં આવ્યું છે, રોબોટ મશીન, જેનો હું ગ્રામ પંચાયત એક સરપંચ તરીકે જયદીપસિંહ રામસિંહ રાણા ના હેડ વિષ્ણુદેવ સાહેબ, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જે અમારે ખરેખર આ ગામ માટે એક જરૂરિયાત વસ્તુ હતી ગટર લાઈનની. અવારનવાર જે બનાવો બને છે, જેને એક્સિડન્ટ બને છે, એમાં માનવોના જીવ જાય, એ હવે આ વસ્તુ અહીંયા બને નહીં. એને બહુ સારી રીતે એનો અમે ઉપયોગ કરીશું, જેથી ગટરમાં માણસને ઉતરવું ના પડે અને ગટર સારી રીતે સાફ થાય. એ અમે એની ટ્રેનિંગ જે હમણાં આપશે એમ અમારે એમના જે એન્જિનિયર છે એ અમારા માણસ દ્વારાને શીખવાડીને અમે એની શરૂઆત કરીશું. અને બિરલા કોપરનો હૃદયપૂર્વક હું દહેજ ગામ વતી અને સરપંચ તરીકે ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
મારું નામ મૌલિક પરમાર છે. હું ક્લસ્ટર સીએસઆર હેડ યુનિટ બિરલા કોપર. અ, અમે અ, આ એક રોબોટિક મશીન સીએસઆર અંતર્ગત અ, દહેજ ગ્રામ પંચાયતને આપ્યું છે. અમે જોયું કે અ, અ, પાછલા અમુક વર્ષોમાં અમુક અ, જાનહાનિના કેસો બન્યા હતા મેનહોલને સાફ કરતી વખતે. તો એને ધ્યાનમાં રાખીને આવી ભવિષ્યમાં આવી ઘટના ના બને એટલે સામાજિક ઉત્તરદાયિત્વ અંતર્ગત અમે અ, નક્કી કર્યું કે આપણે અ, લોકોને અ, લાભ મળે એ હેતુથી આ એક રોબોટિક મશીન અમે લોકોએ મેનહોલ ક્લિનિંગ કરવા માટે આપ્યું છે, જેની કિંમત આશરે પાંત્રીસ લાખની આસપાસ છે. અને એ અ, દહેજ ગ્રામ પંચાયતના રિક્વેસ્ટથી અમે લોકો એમને આજે સુપ્રત કરીએ છીએ અને એ લોકો આનો ઘણો સારો રીતે ઉપયોગ કરશે એવી આશા સાથે એમને શુભેચ્છા પાઠવીએ છીએ.